નમસ્કાર, આપના mansukhbhai suvagiya. આ છે મારા પૂજ્ય માતુશ્રી ચતુરાબા. ભારતીય સંસ્કૃતિમાં જે જીવનદાતા છે ને એને દેવ કહે છે. પરમાત્મા એક જ છે, નિરાકાર. વેદમાં એના 24 લક્ષણ કીધેલા, વર્ણવેલા છે યજુર્વેદમાં. બસ એ જ સાચો પરમાત્મા છે. કોઈ સંપ્રદાયના સ્થાપકો ભગવાન નથી, એ તો મહા પાખંડ વેળા છે અને સમાજની છેતરપિંડી છે. સાધુ ગુરુ કોઈ ભગવાન ન હોઈ શકે, ગુરુ ગુરુ હોઈ શકે, એ ભગવાન નથી, એ અધર્મ અને અજ્ઞાન છે. પણ જીવનદાતા ધરતી, પાણી, વાયુ, આકાશ, અગ્નિ એને દેવ કહ્યા છે. સૂર્યને દેવ કહ્યો છે. તો એ જીવનદાતા છે. એ તો આપણે પ્રત્યક્ષ અનુભવીએ છીએ, વૈજ્ઞાનિક રીતે સાબિત કરી શકીએ છીએ. એવી જ રીતે જન્મદાતા માતા છે, એટલે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ કહેનાર વિશ્વની એકમાત્ર આપણી ભારતીય સંસ્કૃતિ છે. એ દિવ્ય દર્શન છે, શ્રદ્ધાનો વિષય નથી, દિવ્ય દર્શન છે. માં જન્મદાત્રી છે, માં પ્રેમ અને કરુણાની સાક્ષાત મૂર્તિ કે દેવી છે મારા બા. અને એટલે જ ઈ સૌથી વધુ જ્ઞાનદાતા છે. જન્મથી લઈ અને આજે મારા 60 વર્ષ થયા છે, તો હજી પણ અમુક સંસ્કૃતિના પરંપરાની વાત હોય કે હજી ખેતીની વાત હોય, ગામડાની વાત હોય અને મારા ખ્યાલમાં ના હોય તો હું બાને પૂછું છું. તો આજે મને 60 વર્ષે પણ એ જ્ઞાનદાતા છે. નાનપણથી લઈ અને 30 વર્ષ સુધી તો અનન્ય જ્ઞાનદાત્રી રહી છે. ત્યારે ઘણા એવી એક પોતાના ખીલે બાંધવા એમ કે ગુરુ વિના જ્ઞાન નહીં અને ગુરુ વિના નુગરા નરકે જાય, એ પણ લોકોની છેતરપિંડી છે. પ્રથમ ગુરુ આ પ્રકૃતિ છે, એમાંથી મનુષ્યને શીખવા મળે છે. બીજા ગુરુ માતા પિતા છે. ત્રીજા ગુરુ છે ને એ કોઈ જ્ઞાનદાતા ગુરુ હોઈ શકે, શાસ્ત્ર પણ માણસને ગુરુ હોઈ શકે. તો હું ચોક્કસપણે કહીશ કે મારી પ્રથમ ગુરુ પ્રકૃતિ છે, સકલ પ્રકૃતિ, અને એવી જ બીજી ગુરુ મારી માતા છે કે જેનીમાંથી મને જીવન જ્ઞાન, માનવ મૂલ્યો, કૃષિ, પ્રકૃતિનું અનન્ય જ્ઞાન પ્રાપ્ત થયું છે. મારી માતાને મેં નાનપણમાં એ 4 વાગે ઉઠતા, કદાચ મને 6 વર્ષની ઉંમરથી સાંભળે, ત્યાંથી લઈને 50 વર્ષના થયા ત્યાં સુધી 4 વાગે ઉઠે અને સાંજના 9 વાગ્યા સુધી વર્ષમાં એક દિવસની રજા વિના અને કોઈ પણ પ્રકારની અંગત અપેક્ષા વિના મેં એને પુરુષાર્થ કરતા જોયા છે.
એટલે પ્રેમની મૂર્તિ તો છે, પુરુષાર્થની મૂર્તિ છે અને ત્યાગની મૂર્તિ છે. એના જીવનમાં આજે બાની ઉંમર 83 વર્ષની થઈ છે. એણે જીવનમાં કદ દિવસ મારા પિતાશ્રી પાસે કોઈ અપેક્ષા નથી રાખી, સાસુ સસરા પાસે નહોતી રાખી, અને મા તરીકે અમારી દીકરાઓ પાસે અપેક્ષા નથી રાખી કે આટલા પૈસા જોઈએ છે, આ વસ્તુ જોઈએ છે, મને આય ફરવા લઈ જાઓ, કાંઈ જ અપેક્ષા નહીં. સાવ ત્યાગની મૂર્તિ છે, પુરુષાર્થની મૂર્તિ છે, ત્યાગની મૂર્તિ છે, પવિત્રતાની મૂર્તિ છે, સત્યનિષ્ઠાની મૂર્તિ છે કે એણે જીવનમાં અસત્ય આચરણ તો ન કર્યું, પણ એક શબ્દ બોલ્યા હોય એવું કોઈ સમાજમાં એનો એક સાક્ષી ના મળી શકે. અસત્ય વિચાર પણ નથી કર્યો. એ એક તટસ્થ ભાવથી અમે અહેસાસ કરી શકીએ છીએ, અમે એના સાક્ષી છીએ. આજે શહેરમાં ભણેલી સ્ત્રીઓને એમ છે કે મારું બાળક એક શ્રેષ્ઠ નાગરિક બને, ત્યારે મારે એને મારી માતાના જીવન ઉપરથી અને આ સંસારની એવી અસંખ્ય માતાઓના જીવનનું દર્શન કરીને, જે ગામડામાં એ ખેડૂતની સ્ત્રી હોય, આદિવાસીની હોય, માલધારીની હોય, અરે દલિત સમાજની હોય, મજૂરની હોય, મેં જોયું છે કે એ સત્યનિષ્ઠાની, પ્રેમની, પુરુષાર્થની મૂર્તિ છે. તો જે સ્ત્રી ને પોતાને પુરુષાર્થ નથી કરવો આજે શહેરમાં ભણીને ધનના અહંકારમાં, શિક્ષણના અહંકારમાં, એના સંતાનો શ્રેષ્ઠ પાકી જ ના શકે. જેને જાત પરિશ્રમ નથી કરવો, કર્તવ્ય ધર્મ નથી બજાવવો, અને મારી માતાશ્રીની કર્તવ્ય ધર્મની મૂર્તિ છે. એને સાસુ સસરા પ્રત્યેની ફરજ, મહેમાન પ્રત્યેની ફરજ, ઘર પ્રત્યેની ફરજ, એમના પતિ પ્રત્યેની ફરજ, સંતાનો પ્રત્યેની ફરજ, કુટુંબ પ્રત્યેની ફરજ, ગામ પ્રત્યેની ફરજ, એ 83 વર્ષમાં એક વ્યક્તિ અહેસાસ ના કરી શકે કે ચતુરાબાઈ ફરજ ચૂક્યા છે, કે આ એને કરવું જોઈએ, નથી કર્યું. ત્યારે મારી માતાના જીવન ઉપરથી અને મારી સંસ્કૃતિ દર્શન ઉપરથી જગતને કહેવું છે કે જે સ્ત્રી અપેક્ષા રાખતી હોય કે મારું સંતાન શ્રેષ્ઠ થાય, તો એણે પરિશ્રમને પોતાનો ધર્મ તરીકે સ્વીકારી અને પરિશ્રમ કરવો પડશે અને કર્તવ્ય ધર્મની મૂર્તિ બનવું પડશે. મહાપરિશ્રમી અને કર્તવ્ય ધર્મની મૂર્તિ બનવું પડશે અને એક સહજીવન સ્વીકારવું પડશે. અમે ભેગા હતા તો 20 જણા હતા. અમારા માતુશ્રીને બધા પ્રત્યે સમદ્રષ્ટિ, બધા સાથે રહેવાનો ભાવ, અમે એકલા રહીને અમે અમારું કરીએ એવી હીન વૃત્તિ નહીં, એ તો તુચ્છતા છે, એનાથી મુક્ત થવું પડે. મનુષ્ય તો પ્રકૃતિગત ગુણ લઈને આવ્યો છે. સહજીવન, દાંપત્યનું સહજીવન, પરિવારનું સહજીવન, કુટુંબનું સહજીવન, ગામનું સહજીવન, એ સહજીવનની સાક્ષાત મૂર્તિ મારી માતા છે.
ત્યારે મારી માતાના જીવન ઉપરથી નવી પેઢીને, શિક્ષિત પેઢીને સંદેશ છે કે જો તમે તમારા સંતાનોને શ્રેષ્ઠ બનાવવા માંગતા હો તો તમે પરિશ્રમની મૂર્તિ બનો, તમે કર્તવ્ય ધર્મની મૂર્તિ બનો, સત્યનિષ્ઠાની મૂર્તિ બનો, કરુણાની મૂર્તિ બનો. પ્રેમ તો સંતાનો પતિ પ્રત્યે હોય, પણ કરુણા તો બધા પ્રત્યે હોય, બરોબર? એ કરુણાની મૂર્તિ બનો. અને આવી મારી માતાનું જીવન, એની મહેનત જોઈને મેં કાવ્ય રચ્યું છે, એ યાદ આપની સમક્ષ રજૂ કરું છું. એનું નામ છે મા તું પ્રેરણા મૂરત. અહીંયા જે વર્ણન છે ને એ મારી માના જીવનમાં મેં જોયું છે. માડી તું લઈ માથે ભારો વાડીથી આવતી, મને ગાડા માર્ગના ગારામાં કેડે બેસાડતી. અમારું ગામ તો જુનાગઢથી દક્ષિણમાં ખૂબ વરસાદ પડે, બહુ મહિનો મહિનો દિવસની હેલી થાય અને કાળી માટીનું ગામ હતું ને એવો ગારો કે 6 વર્ષની 5 વર્ષની ઉંમરથી યાદ છે કે એ ચોમાસામાં બળદગાડા છૂટી જાય અને માં કાયમ માથે ભારો લઈને આવતા, એ અમે જોયું છે. એ ઠેઠ અમે એમ કહી શકાય 20 વર્ષના થયા ત્યાં સુધી જોયું છે. પછી વળી સાધનોની વ્યવસ્થા થઈ 30 વર્ષની ઉંમરે, ત્યાં સુધી તો અમે જોયું છે 25 વર્ષ એ ભારો લઈને આવતા. અને એવા માર્ગમાં મને યાદ છે, ગારામાં હું નાનો હતો, કદાચ 4-5 વર્ષનો, ચાલી ન શકીએ તો માથે ભારો હોય ને અમને તેડી લે. આ માની મૂર્તિ છે. અને મારા ગારામાં માર્ગે અમને ગાડા એમ કે કેડે બેસાડતી. મારી તું ખાય કાંટા ચપટી બોર વીણી લાવતી, તારા ભૂખ્યા પેટે વાડીનું ચીભડું લઈ આવતી. અમે તો ખેડૂતના દીકરા, તો એ શેઢે જ દેશી બોરડી હોય, ચણિયા બોર. નાના હતા, બા ખેતરમાં કામ કરતા હોય, પાણી વાળતા હોય કોઈ કૃષિ પાકમાં, તો એ બોર વીણી વીણીને ખવડાવતા અમને, એ મને યાદ છે. અને એક ચીભડું ધીડું હોય ઘાસ વાટતા વાટતા કે નિંદામણ કરતા કરતા, તો એ ખાય ને, એને ભૂખ લાગી હોય તો એ અમારા માટે લાવે. એ માં છે. માડી તારે નિત 16 કલાકનો શ્રમ. અને આ ઈશ્વરની સાક્ષીએ હું જગતને એકરાર કરું છું કે મારી માએ 16 કલાક પરિશ્રમ કર્યો છે. ત્યારે અમે આવા મહેનતુ થયા છે. અને ત્યારે આજે દેશ માટે 60 વર્ષની ઉંમરે 14થી લઈ અને 20-20 કલાક કામ કરીએ છીએ. એ સંસ્કાર અમને કોઈ શાસ્ત્રએ નથી આપ્યા, એ કોઈ અમને સાધુરૂપી ગુરુએ નથી આપ્યા. એ સંસ્કાર અમને અમારી માતાના જીવનમાંથી અને પિતાના જીવનમાંથી મળ્યા છે. પિતા પણ એવા જે લાલજી બાપા, એને ઉર્ફે બચુ બાપા ગામ કહેતું, એ પણ એટલા જ મહેનતુ, એવા જ પરાક્રમી, સત્યનિષ્ઠ વ્યક્તિ. એટલે મારી તારે નિત 16 કલાકનો શ્રમ, તેમાં ક્ષણ ગોતી માથે હાથ પસવારતી. આજે માયું બાળકોને ખોરામાં જ લઈને 5-5 10-10 વર્ષના ઢગા થઈને બેસે છે ને, એ પાંગડી પ્રજા થાય છે. અમારી માને તો સતત કામ રહેતું હતું. એ કામ કરતી જાય ને અમે આમ ક્યાંક રસ્તામાં બાજુમાંથી પસાર થઈએ ને તો માથે આમ જરાક હાથ ફેરવી, બસ આટલો જ એ પ્રેમ વર્ષા કરવાનો એને સમય હતો. વધારે અમને લાડ લડાવવાનો સમય નહોતો. પણ એમાં તો આખી એમ કહી શકાય કે અનરાધાર પ્રેમની વર્ષાની અમે અનુભૂતિ કરતા હતા. માડી તું ખેતી ઘર ને વાસીદા સંભાળતી, વહેલા ઉઠે પહેલામાં પહેલું છે ને ગરમ પાણી કરે. મેં વહેલા હું એ ઉઠતો 5 વાગ્યા મને જોતો, ગરમ પાણી કરે, પછી તરત ને તરત છે ને એ વાસીદું કરે. વાસુદી કરી અને 3-4 ગાયું ભેંસો દોવા દેતી હોય એનું દૂધ કાઢે, એ ગોદોહન કરી અને પછી રોટલા કરે. અને 7 વાગ્યા સુધીમાં તો અમને બધાને ભોજ સવારનું શિરામણ કરાવી દે. અને મજૂર સાથે દી ઉગે ને ત્યાં તો મજૂર સાથે ચાલતા થઈ આખો દી ત્યાં કામ કરે અને પાછા સાંજે ઘરે આવી અને પાછા રોટલા કરે, બધાને જમાડે અને ઈ પાછળ વાસણ રસોડું બધું સાફ કરે. એટલી મહેનત કરતા તો એ તું સૌનો પડ્યો બોલ ઝીલતી. આ મેં જોયેલું છે કે આટલી મહેનત કરે ને તો દાદા કઈ માગે, દાદીમાં કઈ માગે, પિતાજી કઈ માગે, અમારી કોઈ અપેક્ષા હોય, મહેમાન હોય તો આમ ફટ કરતું હાજર કરી દે. સમય નથી ને એ શબ્દ બોલ્યા જ નથી. મારી તને ક્રોધ કલેશ કે અહમ ન સ્પર્શી શક્યા કદી, હરપલ તું હેતનો મેઘ વરસાવતી. આ ઈશ્વર સાક્ષી મારો અહેસાસ રજૂ કરું છું. મારીને કોઈ દી ક્રોધ આવ્યો જ નથી. એણે કોઈ દી જીવનમાં કોઈ સાથે, પિતાજીથી લઈ કોઈ સાથે કલેશ કર્યો જ નથી. અને એને કોઈ જાતનો અહમ નહોતો. એ ચારે મારા પિતાજીની ચાર ભાઈઓ તો મોટા હતા કે હું મોટી છું, હું કહું એમ મારી દેરાણીઓ કરે, કાંઈ જ નહીં. મારી નણંદો હું કહું એમ કરે, કાંઈ જ નહીં. પછી આજે અમે આર્થિક સંપન્ન થયા તો એમ હોય કે આપણે તો હવે ધનવાન છીએ તો મારી વાત બધા માને નહીં. સાવ અહમ શૂન્યતા. અને એ સંસ્કાર અમને મળ્યા તો અમે આદિવાસીના ઝૂંપડામાં ફેક્ટરીના માલિક તરીકે સરળતાથી રહી શક્યા કે જ્યાં છાસ ના મળે ને ત્યાં જીવી શક્યા વર્ષો સુધી, 2-2 3-3 વર્ષ. આ અહમ શૂન્યતા, આ સરળતા, આ પરિશ્રમના ગુણ ઈ અમને ઈ કોઈ ગુરુ હોય ને તો એ અમારી માતા છે. મારી તને ક્રોધ કલેશ કે અહમ ન સ્પર્શી શક્યા કદી, હરપલ તું હેતનો મેઘ વરસાવતી. અને અમારા ઉપર નહીં, બધા ઉપર હેતનો મેઘ વરસાવતી. મારી તારામાં ન જોયા કદી દ્વેષ ભેદ કે ભરમ, કોઈના પ્રત્યે દ્વેષ નહીં, પછી ભેદ નહીં કે આ મારા સંતાનો છે ને આ દેરના કે દેરાણીના સંતાન છે, આ પાડોશના સંતાન છે, નહીં. એની પાસે હોય બધાને સરખી વેચણી કરે. અમને જેટલા ભાવથી બોલાવે એટલા જ કુટુંબના અન્ય સંતાનોને બોલાવે, એટલા જ પાડોશીના સંતાનોને બોલાવે, એટલા જ મજૂર અમારે તો આવતા ખૂબ મજૂરના સંતાનોને એ રીતે રાખે. અને કોઈ કપટ નહીં, હાવ કપટ મુક્ત જીવન. તું સઘળા પર સમભાવ રાખતી. માં છે એ તો સમભાવની મૂર્તિ છે. મારી તારે પોતિકા નહોતા કોઈ સપના, એને પોતાનું કોઈ સપનું જ આજો કે મારી સેલ્ફ લાઈફને, મારી સ્વતંત્રતાને એને માનવ જીવનની ઘોર ખોદી નાખી છે. મારી માને તો કોઈ પોતાની છે ને પોતાનું કોઈ સપનું નહોતું, સ્વતંત્રતાની એને ખબર જ નથી જીવનની સ્વતંત્રતા શું હોય. હા, એ કઈ ગુલામ તરીકે નથી જીવા, પણ એક સૌની સાથે સહિયારું સહજીવન જીવા, ચોક્કસ જીવા છે અને એમાં એ પૂરેપૂરા સુખી છે. પોતાના સપના નહીં, એણે છે ને બધાના સપના પૂરા કર્યા. સાસુ સસરાના, પતિના, મહેમાન આવ્યા હોય તો એની અપેક્ષા પૂરી કરવાની, કુટુંબની અપેક્ષા પૂરી કરવાની, સંતાનોની, વહુની, દીકરાના દીકરાઓની અને દીકરાના દીકરા અત્યારે છે ચોથી પેઢી, એની અપેક્ષા પૂરી કરવાની. પણ હું ચોક્કસ જોઈ શકું છું કે બીજાની અપેક્ષાઓ સપના પૂરા કરવામાં એના સઘળા સપના પૂરા થઈ ગયા. બા, થઈ ગયા ને તમારા સપના બધા પૂરા?
હા, હવે બધા થઈ ગયા.
હા, એટલે આના દ્વારા હું સંદેશો દેવા માંગુ છું કે પોતાના સપનાના બહુ ના જુઓ. બરાબર છે કાંઈક કરવાના સપના, પણ માત્ર પોતાના સપના પૂરા કરવા માટે, પોતાના મોજશોખ માટે, પોતાની સ્વતંત્રતા માટે જીવવું નહીં, સૌના થઈને જીવો અને બીજાના સપના પૂરા કરો તો ઉપરવાળો અને પરિવાર, સમાજ એ તમારા હજાર સપના પૂરા કરી દેશે. એની સાક્ષાત એનું પ્રમાણ મારી માતા છે. મારી તો આંખોથી અમી વરસાવતી, સદા ઈશ્વરના અખૂટ ભરોસે ચાલતી. એની આંખમાંથી છે ને કોઈ દી ક્રોધ કે નફરત તો ન હોય, શુષ્કતા પણ અમે ભારી નથી એક ક્ષણ માટે. આંખમાંથી હંમેશા પ્રેમ રૂપી, સમભાવ રૂપી, સમદ્રષ્ટિ રૂપી, સમાનતા રૂપી, પવિત્રતા રૂપી અમી વરસા છે અને એક ઈશ્વરના ભરોસે ચાલ્યા છે. કોઈ દિવસ એણે 100 રૂપિયાનો પણ સંગ્રહ નથી કર્યો. તારે તો અત્યારે અમારી પાસેથી લાખ 2 લાખ રૂપિયા લઈને અલગ મૂકી શકે, મનમાં રૂપિયા દો મારે રાખવા છે, કોઈને દેવા લેવા ક્યાંય જાઓ, કાંઈ જ નહીં. ઈશ્વરના ભરોસે સંપૂર્ણ જીવી ગયા તો ભગવાને એવું એને દિવ્ય જીવન પણ આપ્યું છે. મારી તારું હૈયું પ્રેમની ગાગર, બા તું કરુણાનો સાગર, મારી તું ક્ષમાની સુરત, માં તું જ ખરી પ્રેરણા મૂરત. આ મારો ઈશ્વરની સાક્ષી એકરાર છે કે માં તારું હૈયું તો પ્રેમની ગાગર છે, માં તું પોતે જ કરુણાનો સાગર છે, મારી તું ક્ષમાની સુરત એટલે કે મૂર્તિ છે અને માં તું મારી ખરી પ્રેરણા મૂર્તિ છે. પરમાત્માનો જેટલો આભાર માનું એટલો ઓછો છે કે આવી દિવ્ય ભવ્ય અને કરુણાની મૂર્તિ જેવી માતા મને મળી છે, જે મારી ગુરુ છે. આ મારી માના જીવનમાંથી આ દેશની અને જગતની સ્ત્રીઓ પ્રેરણા લઈ પોતે પણ એક આદર્શ નારી બને, આદર્શ માતા બને અને પોતાના સંતાનોને મહાપરિશ્રમી, મહાકર્મયોગી, પરમ રાષ્ટ્રભક્ત, કર્તવ્યનિષ્ઠ બનાવે એવી શુભકામના. Mansukhbhai suvagiya.